લે યાર. તો મિત્રો, તમે મૂર્ખા તો ઘણા બધા જોયા છે, પણ આજ અમારા ગામના તમને ત્રણ મૂર્ખા એવા બતાવું કે એ મૂર્ખા નહીં, મહામૂર્ખા છે. તો તમને પરિચય કરાવો મૂર્ખા નંબર એક જોડે. ચલો તો મિત્રો, હવે તમને રાહ જોવરાવી નહીં મારે, તો હવે હું તમને પહેલા નંબર મૂર્ખા જોડે લઈ જાઉં, બરોબર? જોઈ લો. અરે રોહનભાઈ, શું કરો?
લે, સિક્કો હતું, રસ્તામાં પડી ગયો હતો.
કેટલાનો સિક્કો હતો?
વિષ્ણુ.
ત્યાં એવું કરો તો રસ્તામાં ગોતો ને.
એ ગરમી લાગે બહુ એટલે એ બધું સોયલી.
એવું તો જો મિત્રો, સિક્કો વીસ નો રસ્તામાં ખોવાઈ ગયો અને ઘેર સોયો ગોતો. આનાથી કોઈ મોટો મૂર્ખો હોય તો? હવે ચલો તમને બીજા નંબરનો મૂર્ખો બતાવો, હેડો. એ શું કરો દિનેશભાઈ?
આ ગેરેજમાં સર્વિસ કરાવી તે ગેરેજ વાળા એવું કીધું હે કે એને રાઉન્ડ મરાવજો કે તે પેટ્રોલ ના ભરે એટલા માટે ગળી ઉપર કરીને ફેરવું છું.
એવું હે? તો જોયું મિત્રો, આવો મૂર્ખો ચોય ભારે તમે પેટ્રોલ બાઇક ચાલુ કરીને ફેવરે તોય પેટ્રોલ ભરવાનું, એક જગ્યાએ રાખીને ફેવરે તોય પેટ્રોલ તો ભરવાનું જ છે ને. આવા મૂર્ખા ચોય જોયા તમે? આ અમારા ગામમાં જ જોવા મળશે તમને. તો હવે ચાલો તમને બતાવું મૂર્ખા નંબર ત્રણ જોડે લઈને જાઓ, હેડો. તો જોયું મિત્રો, એ મૂર્ખાને એવું લાગે છે કે બાઇક લઈને હું ફરીશ તો મારું પેટ્રોલ બળશે અને એક જગ્યાએ ઊભું રાખીને ચાલુ કરીને ફેરશે તો એનું પેટ્રોલ નહીં ભરે. તો હવે તમે નંબર ત્રણ મૂર્ખા જોડે લઈ જાઉં. એ મૂર્ખો એવો છે ને કે આ બે મૂર્ખા ને એમનો પણ ગુરુ ગુરુ છે, એમ મોટામાં મોટો મૂર્ખો છે. ચલો લઈ જાઓ. તો આવી ગયા આપણે નંબર ત્રણ મૂર્ખા જોડે. જો અરે નિકા, શું કરાય?
મારે આ આખે આખું કમર કાઢી જ નાખવું છે.
ચમ
આ શિયાળો આવ્યો છે તો જ્યાં ત્યાં કમરના તારા તૂટે છે તો કમર જ ના રે તો તારું કેમનું તૂટવાનું?
એવું હે? તો જોયું મિત્રો, આ મૂર્ખા ત્રણ અલગ અલગ હતા, ચેવો ચેવું કરે, આ ચેવા ચેવા નખરા બધા કરે. તો હવે આ મૂર્ખા ત્રણ એક જગ્યાએ ભેગા થશે તો આ શું શું કરશે, તો એ જોવા માટે અમારા વિડીયોમાં બન્યા રહો.
દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ. રોહન, રોહન, ભલે અગરબત્તી કરો, મારી વાત તો સાંભળો. આ દુનિયામાં કોઈની મદદ પણ ના કરાય અને કોઈની પર વિશ્વાસ પણ ના કરાય. હોમું તો જો. રોહન,
આ ઘર નહીં, મારા માટે એક મંદિર છે.
હા વાત તો સાચી છે કે ઘર એક મંદિર છે, પણ આવી રીતે અગરબત્તી ના કરાય.
આ ઘરમાં મારા ભગવાન મારા કાકા છે.
આનો કાકો મોહણામ જ્યો તોય હજી આ સાલ મૂકતો નહીં. મેં તમને પાંચસો રૂપિયા આપીને ગુનો કર્યો
મેં તમને ચો કીધું કે તમે ગુનો કર્યો? મારે તમારે પાંચસો રૂપિયા આપવાના જ છે. તમે ખોટા સમય આવ્યા છો. સવારે અને સાંજે નહીં આવવાનું.
તો ક્યારે આવવાનું?
કલાક પછી આપી દઉં હું તમને પૈસા.
સારું ચલો, કલાક પછી હું પાછો આવીશ. અરે મારે મારા પૈસા લેવાના તોય મારે આટા ખાવાના.
મારો કાકા કહેતા ગયા કે મરચું રોટલો ખાવાનો, પણ કોઈના ઉછીના પૈસા નહીં લેવાના.
આવો બોલો.
પેલા યાદ કરો, પૈસા આપ્યા તા.
પૈસા યાદ જ છે પણ આપવાના છે, આપશું.
મારા અર્જન્ટ કોમ છે.
અર્જન્ટ કોમ છે પણ મારે એક ભાઈ જોડે લેવાના છે.
ભલે તમે બીજા ભાઈ જોડે માગતા હોય, પણ મને અત્યારે અર્જન્ટ કામ આવ્યું છે એટલે અત્યારે જ પૈસા આપો
એટલે ભૂરિયા માથાના તારે તો સમજી જવી ઉઘરાણી છે.
મને. હમણાં અત્યારે જ આપો પૈસા.
ના એ તો હું આલીશ, હું લેવા મારો એક ભાઈ જોડે લેવાના છે પછી આપું છું.
મારે મારે અત્યારે જ જોશે એમ.
અચ્છા ભૂરિયા માથારા ઘડી ઘડી લઈ જજો. બટ નિકા જોડે જવા દે, મારે નિકા જોડે પાંચસો રૂપિયા લેવાના, એની જોડે ઉછીના લીધા, એને હાલ એની જોડે લઈને પેલા ઉછીના હાલ દઉં પાછા લીધા તા એ. નિકા
હા,
પેલા પાંચસો રૂપિયા હાલવાનું મન થાય છે
એટલે એમાં એવું છે કે મારે રોહન જોડે પૈસા લેવાના છે, એટલે એ આપે એટલે હું તમને આપી દઈશ.
પણ રોહનનું આડું ના હોય ને, માનો મારા જોડે લઈ જાય, મને આપો પાછા.
પણ મારી જોડે તો અત્યારે નથી, રોહન આવે પછી આલું ને.
લેવાના હતા તો હરે કોઈ શેક જોડે મોકો આકો લેવા આવ્યો તો હવે હાલો લેણી કરો રોહન જોડે, લેણ રોહન જોડે.
પણ અત્યારે તો નહીં મારી જોડે. ચાલો રોહન,
હા,
શું કરો
કશું નહીં, બે બેહો બેહો.
હવે બોલો? અમે પૈસા અરે માગા તમારી જોડે
ઓવા,
આપણે પાંચસો તમારી જોડે લેવાના એ.
આ દીનો મને આપો ને એટલે હું તમને આપી દઈશ.
તો આ રે મને આપે તો હું આપું ને,
આ મને નહીં આપતો ને પણ
તમે મને આપજો એટલે હું આપી દઉં.
પણ તારી તો સમજી ઉઘરાણી છે. ના ના
લે મને મારી દે,
તારી તો સમજી ઉઘરાણી છે. ઘડી તારા
લે, મને તો મારી લેતી,
પણ આવીને આવી ઉઘરાણી કરો, હું પેલો હાલે એટલે હું તમને આલું છું.
પણ તમે મને આપો ને પેલા.
માગ માગ શું કરો? કોઈક મહેમાન હોય તો તમે તો આવો માગવા.
આપી દે, આપી દે.
પૈસા આપી દો.
પણ આપે એટલે હું આપી દે કહું ખરો.
આપી દે નહીં.
આપે એટલે આપી જ દેવાનું હું તમને.
સાચો વાયદો કરો.
લે આ તઈને તૈન મૂર્ખા ભેગા થયા એક જગ્યાએ, જો કેવું કરે છે. હેલો તમને અંદાજે બતાવો આ મૂર્ખાની પેલી એ. લે શું કરો દીના ભાઈ?
પાંચસો રૂપિયા આન જોડે માગું છું, આ કે હું રોહન જોડે માગું, રોહન મારી જોડે માગે છે, એકબીજા વાળી વાર્તા વાત કરે છે.
અરે એવું છે એમ?
ઓવા
એટલે આના જોડે તમે માગો છો,
ઓહો,
ઓવા માગે છે, આ માગે.
તમારા જોડે આ માગે છે, અને આના જોડે આ માગે છે એમ ને?
ઓવા શું છે કાઢો ને
હા, તો આનું સોલ્યુશન તમારા જોડે. હા તો લો, હું તમને પાંચસો રૂપિયા આલું, લો બસ.
શું કરો ને તો
હવે તમે આમને આપી દો.
લો, આપણો વ્યવહાર પૂરો.
લો જો પૂર્યા માથારા હા ઉઘરણી હવે આવતો નહીં, જો આપી દીધા
લો, આપણો વ્યવહાર પૂરો.
હા, હવે મારી જોડે માગતા માગવાય ના આવતા તમે હવે.
હા
હવે એ ભાઈ એ, એ ખીજામાં ચો ઘાલો?
એ લો, આપણે તમારો પણ વ્યવહાર પૂરો થઈ ગયો.
હા, હું, હું માગું એ મને આલો. હા બસ પતી ગયું ને બધાનું.
લો,
હવે
હા
હા, પતી ગયું.
પતી ગયું.
તમે તને તને આ મૂર્ખા જ છે, હો.
લા હાથ મિલાય તો આપણે પૂરું થઈ ગયું ને.
હા, ગુરુ ગુરુ.
લાડો.
તો મિત્રો આ હરગોન શેગોન આ ભૂરીઓ ને ભૂરીઓ ભેગા થઈને જો કેવું કરે. આ અમારા ગામના મૂર્ખા તમને જોઈ લીધા ને કેવા મૂર્ખા. આમના હમે જ તે સોલ્યુશન હતું, પણ આમને એવી ના ખબર પડે કે આપણે આનું સોલ્યુશન શું હોય, એ ના વિચારે સોલ્યુશન શું છે. આ અમારા મૂર્ખા આવા છે આ બધા અમારા ગામના. તો આનો પાર્ટ ટુ તમને જોતો હોય તો કોમેન્ટ કરો. જય માતાજી.